સુરત શહેર પોલીસ એક્શનમાં આવી છે. કઠોદરા ગામે લિસ્ટેડ બુટલેગર અતુલ અને રાહુલના ઘરે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. અતુલ પરમાર પર દારૂના 11 કેસ અને રાહુલ રાઠોડ પર 4 કેસ નોંધાયા છે. સુરત શહેરમાં ગુનાખોરી ડામવા માટે સઘન ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને શરીર સંબંધી ગુના હોય કે દારૂ, જુગારના કે અન્ય ગુનામાં સંડોવાયેલા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીના ભાગરૂપે રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા લિસ્ટ બનાવવાના આદેશ બાદ સુરત પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે. આજે વધુ સુરતના અલગ અલગ જગ્યા ઉપર ગુનેગાર ઉપર કાર્યવાહીના ભાગરૂપે ઘર પાસે ગેરકાયદેસર પાર્કિંગ અને શેડ ઊભા કરેલા હોય તેનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે સુરતના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કઠોદરા ગામમાં રહેતા બે બુટલેગરના ઘરે પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યભરમાં ગુનેગારોને કાયદો વ્યવસ્થા બાબતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય 100 કલાકના અલ્ટિમેટમના આધારે રાજ્યભરમાં ગુનેગાર ઉપર પોલીસે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે બુટલેગર હોય કે માથાભારે હોય કે અન્ય ગેંગસ્ટર હોય, કોઈ પણ ગુનેગારને પોલીસે હવે તેઓને પોલીસનો પાવર બતાવવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે કામરેજ પોલીસ મથકમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા અતુલ પરમાર વિરુદ્ધ 11 ગુના છે અને રાહુલ રાઠોડ વિરુદ્ધ 4 ગુના નોંધાયા હતા. અને હાલમાં કઠોદરા ગામ સુરત શહેરના લસકાણા પોલીસ મથકની હદમાં આવેલું છે, જેને લઈને ઝોન 1ના નાયબ પોલીસ કમિશનર આલોક કુમાર, પીઆઈ ચાવડા અને પોલીસ કર્મચારીઓ સાથે કઠોદરા ગામે બુટલેગર અતુલ પરમાર અને રાહુલ રાઠોડ ઘર પાસે પાર્કિંગ અને પતરાના શેડનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. બંને બુટલેગર વિરુદ્ધ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.